નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મુદ્દો છે ખેતીમાં વધુ નફો કઈ રીતે મેળવવો. કેમ કે આમ જોઈએ તો દિવસે દિવસે ખેતી ખર્ચ વધતો જાય છે, ઉત્પાદન ઘટતું જાય છે, ભાવ આપણા હાથમાં છે નહીં એટલે નફો ઘટતો જાય છે. હવે દિવસે દિવસે જોઈએ તો કે અમુક પાકમાં, જેમ આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી કે અમુક પાકમાં જે અમુક એવા રોગ હોય કે એનો જે આપણે દવાનો જે કાંઈ ખર્ચો કરીએ એ સાઠ સિત્તેર ટકા સુધી એમાં ખર્ચો જતો હોય છે. જેમ કે મગફળી પાક છે તો મગફળીમાં મુંડાને લઈ અને સફેદ ફૂગને લઈ, આ બે રોગ પાછળ જોઈએ તો સાઠ સિત્તેર ટકા ખર્ચો આ બે ફૂગને લઈને થાય છે. પછી ઈયળનો ખર્ચો અલગ હોય, ટીકા ગેરુનો અલગ હોય, કાળી ફૂગનો અલગ હોય, આ બધું અલગ હોય છે. પણ જેમ કોઈ પણ પાક હોય, કપાસ છે, મગફળી છે, જીરું છે, ચણા છે, ધાણા છે, કોઈ પણ પાક હોય એમાંથી મેજોરિટી ખર્ચો અમુક જીવાતને લઈને હોય છે. તો એ જે કાંઈ રોગ કે જીવાત હોય એને સરખાએ સમજવી, એ ના આવે એના આગોતરા પગલાં, જૈવિક પગલાં લેવા કે જેનાથી આપણને ખર્ચ ઓછો થાય. બીજું વાત આવે છે કે નફો મેળવવા માટેની વેચાણ વ્યવસ્થા. કેમ કે જ્યાં સુધી અત્યારે આપણે આમ ગુજરાતમાં જોઈએ તો બીજા રાજ્ય કરતાં ગુજરાતમાં યાર્ડની વ્યવસ્થા ઘણી બધી સારી છે કે આપણે વધીને ત્રીસ ચાલીસ કિલોમીટર સુધીમાં એક યાર્ડ છે કે દરેક તાલુકે એક માર્કેટિંગ યાર્ડ છે, એટલે આપણે જે કાંઈ માલ હોય એ વેચાઈ જાય છે, સારા ભાવે વેચાય છે, એટલે ટૂંકમાં ખુલ્લી હરાજી, ચોખ્ખો વજન અને કેશ પેમેન્ટથી વેચાય છે. નથી આપણે ઉધાર વેચવું પડતું, નથી માપતોલમાં કંઈ ઓલું થતું કે નથી બંધ ભાવ જતા. તો આ બધી પરિસ્થિતિ વચ્ચે આપણને નફો તો મળે છે, પણ જે માર્કેટ છે એ ગ્લોબલી માર્કેટ જોડાયેલું હોય, પછી આયાત નિકાસ ઉપર આધાર હોય, ઘણી વખત સરકારની પોલિસી એમાં કામ કરતી હોય છે. જેમ કે ડુંગળી છે તો કે ડુંગળીમાં નિકાસબંધી છે એ પણ આમાં ખેડૂતોને નડતી હોય છે. અમુક જણસીની આયાત છે એ પણ આપણને નડતી હોય છે. તો આ બધી પરિબળ હોય છે કે જો ખેતી વ્યવસ્થા છે, જેમ આપણે કોઈ પણ વસ્તુનો ફેમિલી ડૉક્ટર જોઈએ છે એમ એક હવે આવતા દિવસોમાં ફેમિલી ખેડૂત પણ જોશે. કેમ કે જે કંઈ શાક ભાજી છે, ત્યાર પછી કઠોળ છે, અનાજ છે, કરિયાણું છે, આ બધી વસ્તુ જે ખાવા માટેની જે વસ્તુ છે એ તમે તમારી રીતે માર્કેટિંગ કરશો અને જેમાં ખાસ કરીને જેને જે તાલુકા પ્લેસમાં અથવા જિલ્લાની નજીકનું જે વિસ્તાર છે અને જે શહેરી તરફ અત્યારે કોઈ એવું ગામ નથી કે એમાંથી શહેરમાં ન રહેતા હોય, અને જે સમૃદ્ધ પરિવાર છે એ લોકોને અત્યારે મોંઘું હોય તો પણ ચાલે, પણ એને ચોખ્ખું અને સ્વાદિષ્ટ વસ્તુ જોઈએ છે. તો એના માટેનું કે અત્યારે ઘણા બધા અમે ખેડૂતો જોતા હોઈએ છીએ કે પાંચ પાંચ દસ દસ વર્ષ પહેલાં માર્કેટિંગ કરતા હતા કે જેને બસો ત્રણસો મણ મગફળી થાય છે અથવા બસો ત્રણસો ડબ્બા એ તેલ કઢાવીને રાખે છે. હવે મગફળીના તેલનો આમ જનરલી સત્યાવીસો અઠ્યાવીસો કે ત્રણ હજાર રૂપિયા ડબ્બાનો ભાવ છે. તો એ લોકો જે છ હજાર રૂપિયા ચોખ્ખું શુદ્ધ સિંગતેલ કરી અને વેચે છે. એટલે ખાવા બાબતે માણસ ક્યારેય બાંધછોડ કરતા નથી, મોંઘું હશે તો પણ લેશે, પણ એના માટે વ્યક્તિગત વિશ્વાસ કેળવવો પડશે. કેમ કે જ્યારે મોટી કોઈ સંસ્થા છે, ઘણી બધી કંપનીઓ એવી છે કે એને પોતાનું ખાદ્ય પદાર્થમાં બ્રાન્ડિંગ કર્યું છે, પણ એ બ્રાન્ડિંગમાં પણ એને ડિપેન્ડન્ટ હોય છે કે બીજા પાસેથી માલ લઈ પેક કરીને વેચે છે, એટલે ક્યાંક ને ક્યાંક એના પણ સેમ્પલ ફેલ થાય છે, એમાં પણ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ થાય છે. એટલે કે ખાદ્ય વસ્તુ છે એ જ્યારે ખેડૂત પાસેથી સીધી લેવામાં આવશે તો એમાં કોઈ પણ પ્રકારની ભેળસેળ ન હોય, ચોખ્ખી હોય એની પણ જવાબદારી હોય. ઘણી વખત એવું થાય સર્ટિફિકેટ કે જરૂર નથી, કે આનું ઓથેન્ટિફિકેશન જરૂર નથી, પણ એક વિશ્વાસ હોય કે વિશ્વાસ આધારે જો એ વસ્તુ મળી રહેતી હોય તો એ રીતે ઘણું બધું કામ થઈ શકતું હોય છે. તો આવી રીતે ખેડૂત પોતે જ જો એનું માર્કેટિંગ કરી અને વસ્તુ વેચવામાં આવે તો એક રીતે એમાં નફો મેળવી શકાય. બીજું કે કઈ વસ્તુ ક્યારે એના ભાવ હોય છે એ એક સાયકલ કરી અને જો વાવવામાં આવે તો પણ એમાં ઘણો નફો મળે છે. કેમ કે મારી સાથે ઘણા બધા ફૂલવાળા ખેડૂત પણ જોડાયેલા હોય છે કે જેમ દિવાળી પછીથી અથવા દિવાળીથી ફૂલ ઉતરવાનું શરૂ થાય અને ચૌદ પંદર ડિસેમ્બર સુધી ફૂલ વેચવામાં લગ્નગાળો છે. આ વખતે પછી રામ જન્મોત્સવ ઉત્સવ હતો આપણે અયોધ્યાવાળું, તો ફૂલનું માર્કેટ સારું રહ્યું, ફૂલમાં ખેડૂતોને પૈસા પણ સારા મળ્યા. પછી કમૂરતાનો જ્યારે ગાળો આવે પંદર ડિસેમ્બરથી લઈને ચૌદ જાન્યુઆરી, ત્યારે બકાલાથી લઈને ફૂલ બધું માર્કેટ બેસી જતું હોય. ચૌદ જાન્યુઆરી પછીથી માર્કેટ સારું રહેતું હોય. તો આ બધા પરિબળો ધ્યાનમાં રાખી અને જે કંઈ પાકનું વાવેતર કરવામાં આવે અને ઉત્પાદન લેવામાં આવે તો એમાં થોડોક નફો આપણને જે રેગ્યુલર હોય એના કરતાં વધુ મળે. પણ જ્યારે વાત આવે છે કે ખેતીમાં જ્યારે માણસોનો પ્રોબ્લેમ છે, મજૂરનો પ્રોબ્લેમ છે, ત્યારે આપણે લાહા કાંટાના પાક એટલે કે વાવી દેવાનું, બહુ ખર્ચો ન થાય, બહુ જોખમ ન હોય એવા પાક વાવી અને સીધું યાર્ડમાં વેચવાનું. જેમ કે એમાં જુવાર છે, બાજરી છે, હવે તો મકાઈમાં પણ ઘણા બધા ખર્ચા આવે છે. ત્યાર પછી અજમા છે, સુવા છે, કે જે ધાણા છે, ચણા છે, કે આમાં બહુ માથાકૂટ કરવાનું હોય. ઘઉં છે તેમાં કંઈ માથાકૂટ ન હોય, હાર્વેસ્ટર ચાલી જાય. તો આ બધા પાકમાં આપણને ઉત્પાદન શ્યોર મળે છે. ભાવની એક મર્યાદા હોય છે, ગવર્મેન્ટના ભાવ પણ બાંધેલા હોય છે, એટલે વધુ વધુ ભાવ પણ મળતા નથી. પણ જ્યારે ખાદ્ય વસ્તુ એટલે કે બગડી જાય એવી વસ્તુનું જો સમયસર વાવેતર કરી અને પોતાનું જ માર્કેટિંગ કરી અને વેચવામાં આવે તો ઉત્પાદન કરતાં એને ભાવ જે આપણને નફો જોઈએ, પર એકર જે આપણને નફો છે એ નફો વધી જતો હોય. તો આવી રીતે આપણે ડાયરેક્ટ માર્કેટિંગ કરી, જેમ દરેક કંપનીઓ પોતપોતાની પ્રોડક્ટનું માર્કેટિંગ કરતા હોય એમ દરેક ખેડૂતે હવે પોતપોતાનું માર્કેટિંગ કરવું પડે તો જ એમાં ભાવ મળશે. બાકી આપણે જ્યારે માર્કેટ યાર્ડમાં જ્યારે વેચવા જાહું, જથ્થાબંધ આપણે જ્યારે વેચશું ત્યારે એમાં ભાવ આપણને કપાતા જ હોય છે. તો આ હતી આપણે નફો કઈ રીતે થાય એના વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.